મુકુલને કેરી ખાવી બહુ ગમતી. જ્યાં પણ તે કેરી જોતો કે તરત જ તેના મોઢામાં પાણી આવી જતું. એકવાર તે એક રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેની નજર એક આંબાના ઝાડ પર પડી, જેના પર ઘણી પીળી રસદાર કેરીઓ લટકતી હતી. આંબા જોઈને મુકુલની ધીરજ તૂટી ગઈ અને તે કંઈ પણ વિચાર્યા વગર તરત જ ઝાડ પર ચડી ગયો. ઝાડ પર આંબાનું વાવેતર ખૂબ જ ઊંચું હતું. તે ઝાડ પર ચડ્યો અને તેણે કેરીઓ ખાધી. કેરીના લોભને લીધે તે ઝાડ પર ચડ્યો, પણ જ્યારે તેણે નીચે આવવાનો વિચાર કર્યો ત્યારે નીચે જોતાં જ તેનું માથું ફરવા લાગ્યું. લોભના કારણે તે ઝાડ પર ખૂબ જ ઊંચે ચડી ગયો હતો. લાંબા સમય સુધી તે ઝાડ પર બેસીને નીચે આવવાનો રસ્તો વિચારતો રહ્યો, પરંતુ કલાકો પછી પણ તે કોઈ રસ્તો શોધી શક્યો નહીં. જો તે તેમાંથી કૂદી જશે તો તેને ઘણું નુકસાન થશે. અંતે તે જોરથી રડવા લાગ્યો. તેનો અવાજ સાંભળીને ધીમે ધીમે ભીડ એકઠી થવા લાગી. તે રડવા લાગ્યો અને બધાને નીચે ઉતારવાની વિનંતી પણ કરવા લાગ્યો. બધા લોકોને તેને કેવી રીતે નીચે લાવવો તેની ચિંતા હતી. પછી ટોળામાંથી એક અવાજ આવ્યો, હું તમને નીચે લઈ જઈ શકું છું. મુકુલે નીચે જોયું કે સામે એક મિયા સાહેબ ઊભા છે. મિયાજીએ મુકુલ તરફ દોરડું ફેંક્યું અને તેને કહ્યું કે ઝડપથી આ દોરડું તેની કમરની આસપાસ ચુસ્તપણે બાંધી દે. મુકુલે પણ વિચાર્યા વગર ઝડપથી કમર ફરતે દોરડું બાંધી દીધું. કોઈ પૂછે તે પહેલાં, તમે મુકુલને આનાથી કેવી રીતે નીચે ઉતારી શકશો? મિયાએ ઝડપથી દોરડું નીચેની તરફ ખેંચ્યું. મુકુલ ધક્કો મારીને જમીન પર પડ્યો. આટલી ઊંચાઈ પરથી પડી જવાને કારણે મુકુલ ખરાબ રીતે ઘાયલ થઈ ગયો અને ઘણાના હાડકાં પણ તૂટી ગયા. મુકુલને વેદનાથી કરોડતો જોઈને ટોળાએ મિયાને જોરથી માર માર્યો. માર મારતી વખતે લોકો કહેવા લાગ્યા કે તને કોણે કહ્યું કે આવી રીતે ખેંચીને નીચે ઉતરે છે? મિયાજીએ આંસુભર્યા સ્વરે કહ્યું, ભાઈ, આ મારી ટ્રાય એન્ડ ટેસ્ટેડ રેસીપી છે. મેં આવા જ એક માણસનો જીવ બચાવ્યો હતો. મેં હમણાં જ એવી ભૂલ કરી કે હું ભૂલી ગયો કે માણસ કૂવામાં હતો કે ઝાડ પર. આ સાંભળીને લોકો મિયાજીની મૂર્ખતા પર હસવા લાગ્યા.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને આવા વિડીયો બનાવવાની મોટિવેશન આગળ મળતી રહે.